હોય. જય માતાજી મિત્રો. તો મિત્રો, સાળંગપુર તો આપણે દર્શન કરીને નીકળી ગયા છીએ અને ત્યાંથી આપણે આવ્યા છીએ.
તો મિત્રો, આપણે 2 મિનિટ વેઇટ કરવો પડશે કે ટ્રેન આવે છે એટલે ફાટક બંધ છે, પછી આપણે નીકળીએ આગળ. મિત્રો, વિડીયોને એક લાઈક કરી દેજો અને મિત્રો, કોમેન્ટ અવશ્ય કરશો. ચાલો, આપણે હવે નીકળીશું જાળીલા ગામ તરફ, જે મિત્રો રાણપુર તાલુકાનું બોટાદ જિલ્લાનું ગામ છે.
તો મિત્રો, જાળીલા ગામથી અંદર 2 કિલોમીટર બગડનો માર્ગ કહેવામાં આવશે, ત્યાં ખોડિયાર માતાનું મંદિર છે અને ખોડિયાર આશ્રમ તરીકે ઓળખાય છે. તો મિત્રો, ત્યાં જઈ આપણે આજે જઈશું અને આશ્રમની મુલાકાત લઈશું. તો વિડીયોને કન્ટિન્યુ વોચ કરજો. તો મળીએ આપણે આગળ.
ત્યાં મિત્રો, આપણે દર્શન કરવા એટલા માટે કહે છે કે ત્યાં એક મહિનાનું પારણ બેસાડેલ છે, એક સપ્તાહનું, અને રાસ ગરબાનું પણ આયોજન કરેલ છે. તે આપણે મિત્રો વિડીયોના માધ્યમથી જોવાનું છે. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ વોચ કરજો. તો મિત્રો, મળીએ આગળ.
તો મિત્રો, વિડીયોને લાઈક કરીને કોમેન્ટ કરી દેજો. તો હવે આ બાજુ દેવા નાખી તો સામે દેખાય છે ખોડિયાર માનું જૂનું સ્થાનક ઉપર બનાવેલ છે. તો આપણે પહેલાં સ્થાનકના દર્શન કરીશું.
મિત્રો, પ્રભાવશાળી જગ્યા છે અને ઘણીવાર સંતવાણીના પણ કાર્યક્રમો થતા રહે છે. તો એ મિત્રો, એકવાર અવશ્ય મુલાકાત કરશો અને કોણ આવેલું છે અહીંયા જગ્યા પર, તો મિત્રો કોમેન્ટ કરશો.
કનૈયા મુરલીવાળા, કનૈયા મુરલીવાળા રે, મુરલીવાળા રે, કનૈયા મુરલીવાળા.